દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, પંદરમો અધ્યાય એના એની પૂર્ણાહુતિ તરફ આપણે જઈ રહ્યા છીએ. ઓગણીસમાં શ્લોકમાં ભગવાન એમ કે કે હે અર્જુન, જે મનુષ્ય સંશય રહિત મને પૂર્ણ પુરુષોત્તમ ભગવાન તરીકે જાણે છે તે યથાર્થ જાણે છે ને એ જ સાચી ભક્તિ છે. પૂર્ણ પુરુષોત્તમ ભગવાન તરીકે મિત્રો કોની વાત કરે છે? અવિનાશીની વાત કરે છે. જ્યાં જ્યાં ભગવાન મને શબ્દ વાપરે છે ત્યાં પોતાના સ્વરૂપ આત્માની વાત કરી છે. સંશય રહિત થઈને, જેને સહેજ પણ શંકા નથી, સંશય રહિત થઈને આટલું સમજ્યા પછી હે અર્જુન, સંશય રહિત થઈ જા, સહેજ પણ શંકા ના રાખીશ, કારણ કે ગીતામાં ભગવાન બોલ્યા સંશય આત્મા વિનશ્યતે. જે મનુષ્યમાં સંશય છે, જે મનુષ્યમાં શંકા છે, અને એમાંય સાહેબ હું વારંવાર કહું છું, બે હાથ જોડીને મારી વિનંતી છે, શંકા કરવી હોય મનહરભાઈ ઉપર કરજો, મનહરભાઈની વાણી ઉપર શંકા કરજો, કોઈ દોષ નહીં લાગે. પણ મહેરબાની કરી અને ભગવદ્ ગીતાનું જે જ્ઞાન છે, છેલ્લા સત્તર મહિનાથી આ વાણી નીકળે છે, ભગવદ્ ગીતાના જ્ઞાન ઉપર ક્યારેય શંકા ના કરશો, ક્યારેય શંકા નહીં જ કરશો. બાકી ભગવદ્ ગીતાના જ્ઞાન ઉપર જેને જેને શંકા કરી સાહેબ, અનંત અવતાર સુધી એનું ઠેકાણું નહીં પડે, એનો અતો પતો નહીં જડે યાર. મનહરભાઈ પર શંકા કરશો કોઈ દોષ નહીં લાગે. માટે ભગવાન બોલ્યા પંદરમો અધ્યાય પૂરો કરતા પહેલા, અર્જુન, જે મનુષ્ય સંશય રહિત શંકા રહિત થઈ મને પૂર્ણ પુરુષોત્તમ ભગવાન તરીકે જાણે છે એ યથા યોગ્ય જાણે છે. ભક્તિ એને કહી છે. પોતાના સ્વરૂપ, હું અવિનાશી છું, હું જ પરમાત્મા છું. આત્મામાંથી પરમાત્મા, જીવમાંથી શિવ થવા માટે મને તમને મનુષ્ય અવતાર મળ્યો છે. મિત્રો, આ મનુષ્ય અવતારને ખોમાં હીરલો હાથથી તને અવસર ફરી પાછો નહીં મળે. આ હીરલો જે મળ્યો છે મનુષ્ય અવતારનો, જેની જેની કિંમત આંકી શકાય એમ નથી. શ્વાસ બંધ થઈ જાય એ પહેલા કામ કાઢી લો યાર. હા, બાકી તો બાજી હાથમાંથી જતી રહેશે, પેટ ભરીને પસ્તાવવું પડશે. પછી ઠેકાણું ક્યાં જતા રહીશું કોઈ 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 અતોપતો નહીં જડે. મિત્રો, એટલે ભગવાને બોલ્યું, સંશય આત્મા વિનશ્યતે. હે અર્જુન, તારી આગળ જે આ જ્ઞાન ખુલ્લું કરું છું, ગૂઢ રહસ્ય ખુલ્લું કરું છું, આપણી વચ્ચે બે આપણા બેની વચ્ચે જે આ સંવાદ થયો છે એ જ્ઞાન ઉપર આવનારા કળિયુગમાં કોઈ પણ મનુષ્ય શંકા કરશે, એનો વિનાશ નક્કી છે, એની દુર્ગતિ નક્કી છે. મિત્રો, કદાચ ભગવદ્ ગીતાના સિદ્ધાંતો, ભગવદ્ ગીતાના કાનૂન, ભગવદ્ ગીતાનું વિજ્ઞાન તમારી બુદ્ધિ ના સ્વીકારે તો એને સાંભળવાનું બંધ કરી દેજો, ભગવદ્ ગીતા વાંચવાનું બંધ કરી દેજો, પણ ક્યારેય આ જ્ઞાન ઉપર શંકા ના કરશો. સહેજ પણ શંકા, વાળના ટોચ જેટલી શંકા પણ કરીને તો ગયા સમજો સાહેબ. આ જેવું તેવી વાત નથી, આનું પરિણામ બહુ ભયંકર છે. શંકા કરવાવાળાનું પરિણામ બહુ ભયંકર છે. આ જ્ઞાનનો દ્વેષ કરવાવાળો માણસ એ ક્યારેય ઉર્ધ્વગતિને પામતો નથી અર્જુન, એ હંમેશા અધોગતિને પામે છે. જીવ માત્રની અંદર રહેલા પરમાત્માનો જે દ્વેષ કરે છે, ગીતામાં ભગવાને કહેવું પડ્યું, અર્જુન એ ભયંકર દુર્ગતિને પામે છે. અને છેલ્લો અધ્યાય પૂરો કર્યો ત્યારે વીસમા શ્લોકમાં ભગવાન બોલ્યા, અર્જુન, આ સકળ વેદોનો સાર આ ગુહ્યતમ, પાછો શબ્દ વાપર્યો, ગૂઢ સિદ્ધાંતો, ગૂઢ રહસ્ય તારી આગળ ખુલ્લું કર્યું છે મેં, ધ્યાનથી અને સાંભળી લેતું. ગુહ્યતમ શબ્દ વાપર્યો છે. પાછો પંદરમો અધ્યાય પૂરા પૂરો કરતા કરતા છેલ્લે બોલ્યા, આ સંસારનું ગૂઢ રહસ્ય, વૈદિક શાસ્ત્રોના ગૂઢ સિદ્ધાંતો, ગૂઢ રહસ્ય તારી આગળ ખુલ્લું કર્યું છે, જે જાણીને મનુષ્ય કૃતાર્થ થાય છે, સુખનો અનુભવ કરે છે. મિત્રો, આ પ્રમાણે ભગવાન પંદરમો અધ્યાય પુરુષોત્તમ યોગ, પંદરમો અધ્યાય એટલે પુરુષમાંથી પુરુષોત્તમ થવાની ચાવી, પુરુષમાંથી પુરુષોત્તમ કેવી રીતે થઈ શકાય?
રામ, કૃષ્ણ અને મહાવીર જે પદને પામ્યા છે એ પદને હું કેવી રીતે પામી શકું? એ સિદ્ધાંત પંદરમા અધ્યાયમાં ભગવાને ખુલ્લો કર્યો, મૃત્યુનું વિજ્ઞાન ખુલ્લું કર્યું. અને એટલે જ કદાચ સ્મશાનની અંદર ઘણી જગ્યાએ સ્મશાનમાં જ્યારે ચિતા સળગતી હોય ત્યારે પંદરમા અધ્યાયનું પઠન કરવામાં આવે છે. મૃત્યુ પછી પણ દસ બારમા તેરમા સુધી ઘણા ઘરોમાં પંદરમા અધ્યાયનો પાઠ કરવામાં આવે છે. અને એટલે એનું મહત્વ છે કે પંદરમા અધ્યાયમાં જે મૃત્યુનું વિજ્ઞાન ખુલ્લું કર્યું, આપણે જોયું કે માણસ મૃત્યુ પામે છે પછી એની સાથે શું જાય છે? આ સંપત્તિ જાય છે, આ ફાર્મ હાઉસ જાય છે, આ મકાન જાય છે, કરોડોની ફોર વ્હીલ જાય છે, શું જાય છે? કે ના, હે અર્જુન, પવન જેમ, વાયુ જેમ ફૂલોની ગંધને ખેંચીને બીજી જગ્યાએ લઈ જાય છે, એવી રીતે માત્ર ને માત્ર માણસ જ્યારે મૃત્યુ પામે છે ત્યારે આ શરીરની અંદર રહેલી અતૃપ્ત વાસનાઓ, તૃષ્ણાઓ અને આસક્તિ એને લઈ અને જીવાત્મા બીજા શરીરમાં જાય છે. બીજું કશું નથી લઈ જતો સાહેબ. એ જ કારણ શરીર જન્મથી મોત સુધી મેન તમે જે સારા નરસા ભાવ કર્યા, બસ એ ભાવ બીજનું બનેલું કોઝલ બોડી કારણ શરીર. જેમ વાયુ ફૂલોની ગંધને એક સ્થળેથી લઈ જાય બીજે સ્થળે લઈ જાય છે ખેંચીને, એવી રીતે આ શરીરની અંદર જન્મથી મોત સુધી જે કંઈ સારા નરસા ભાવ કર્યા એ ભાવ, એ વાસનાઓ, તૃષ્ણાઓ લઈ અને જીવાત્મા બીજી બીજી યોનિમાં જાય છે. અને ત્યાં જઈ અને એ જે વાસનાઓ લઈને આવ્યો છે, એ જે કારણ શરીરના બીજો લઈને આવ્યો છે, કારણ શરીરનું પોટલું લઈને આવ્યો છે, કર્મ બીજનું પોટલું લઈને આવ્યો છે, એ કર્મ બીજના પોટલા પ્રમાણે આવતા ભવે જ્યાં પણ એનો જન્મ થાય છે ત્યાં પાંચ કર્મેન્દ્રિય, પાંચ સ્પર્શેન્દ્રિય અને અગિયારમું મન એ ધારણ કરે છે. એ પાંચ કર્મેન્દ્રિય, પાંચ સ્પર્શેન્દ્રિયને અગિયારમું મન કેવું હોય? તો કે ગયા ભવમાં એને જે બીજ નાખ્યા છે, ભાવ બીજ નાખ્યા છે, એ જેવા જેવા ભાવ બીજ નાખ્યા છે એ પ્રમાણેનું એને અગિયાર ઇન્દ્રિયો મળે અને એ અગિયાર ઇન્દ્રિયો પ્રમાણે આવતા ભવે જન્મથી મોત સુધી પોતાનું પ્રારબ્ધ કર્મ એ ભોગવતો જાય છે. કુદરત કે અમે તો ક્ષણે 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 તને છોડાવી રહ્યા છે, ક્ષણે ક્ષણે છોડાવી રહ્યા છીએ. આ સંસારમાંથી દરેક જીવને અમે છોડાવી રહ્યા છે, પણ તારે છૂટવું નથી. અજ્ઞાનને વશ તારે છૂટવું નથી, તારી પાસે જ્ઞાન નથી એટલે અમે તને છોડાવી રહ્યા છીએ. જેવું તું કર્મ બીજ લઈને આવ્યો છું, એ કર્મ બીજનું કર્મ ફળ આપી, પ્રારબ્ધ કર્મ આપી અમે તને મુક્ત કરી રહ્યા છીએ, કર્મ બીજમાંથી મુક્ત કરી રહ્યા છીએ. પણ તું અજ્ઞાનમાં છું, તારી પાસે જ્ઞાન નથી, એટલે બીજા સારા નરસા ભાવ કરી અને નવું કોઝલ બોડી કારણ શરીર તૈયાર કરી અને તું તારી જાતે પોતાની જાતે બંધવ છું. અમે બાંધતા નથી, કારણ કે તારી પાસે જ્ઞાન નથી, અજ્ઞાનથી તું બંધવ છું. અને પાછો એ અજ્ઞાનથી બંધાયો એને એ કર્મબીજનું ફળ ચૂકવવા માટે, પ્રારબ્ધ ચૂકવવા માટે પાછું બીજું પૂતળું ધારણ કરવું પડે, બીજો જન્મ ધારણ કરવો પડે. બીજા ભાવમાં અજ્ઞાન છે એટલે પાછું નવું નવા સારા નરસા ભાવ કરી નવા પાછા બીજનું પોટલું આખું તૈયાર કરું છું કારણ શરીર. જ્યાં સુધી તારું બીજોનું પોટલું છે, કારણ શરીર છે, ત્યાં સુધી ત્યારે નવો જન્મ લેવો એ ફરજિયાત છે. કારણ શરીર જ્યારે તું બીજ નાખવાના બંધ કરીશ, એક પણ બીજ નહીં પડે, ત્યારે તારું બંધનમાંથી તું છૂટી જઈશ. નવું કારણ શરીર તૈયાર નહીં થાય, નવો જન્મ નહીં લેવો પડે અને તારા સ્વભાવથી પ્રકૃતિના બંધનમાંથી મુક્ત થઈ અને તું તારા સ્વક્ષેત્રમાં, સિદ્ધ ક્ષેત્રમાં તારા સ્વભાવથી જતો રહીશ. અને જ્યાં શાશ્વત અને સનાતન સુખ છે સાહેબ, અનંત કાળ સુધી, અનંત કાળ સુધી એ સુખની પાછળ દુઃખનો છાંટોય નથી, છાંટોય નથી. આ ગપ્પુ નથી સાહેબ, આ ગપ્પુ નથી. આ એક લાખ ટકાની, એક લાખ ટકાની કુદરતના સહી સિક્કાવાળી આ સ્ટેટમેન્ટ છે. કુદરતના સહી સિક્કાવાળું સ્ટેટમેન્ટ આ નીકળી રહ્યું છે, આ ગપ્પુ નથી. પ્રકૃતિના બંધનમાંથી આત્મા છૂટી જાય ત્યારે અનંતકાળ સુધી શાશ્વત અને સનાતન સુખની પ્રાપ્તિ થાય છે. ક્યારેય એક માથાના વાળની ટચ જેટલું ત્યાં દુઃખ નથી, કારણ કે આત્માનો પોતાનો સ્વભાવ જ છે સુખ સ્વરૂપ, એનો સ્વભાવ છે. જેવી રીતે બરફનો સ્વભાવ ઠંડકનો છે, ક્યારેય બરફમાંથી ગરમી ના મળે, બરફમાં આંગળી મૂકો ઠંડક જ મળે, કારણ કે બરફનો સ્વભાવ જે છે એ ઠંડક આપવાનો છે. કોઈ માણસ એમ કે મેં બરફ પર આંગળી મૂકી, હું દજાયો અને ફુલ્લો થઈ ગયો, તો સમજવું કે એ માણસ જૂઠું બોલે છે કાં તો એ માણસ પાગલ છે. એવી રીતે બરફનો સ્વભાવ ઠંડક આપવાનો છે. જીવ માત્રનો આત્માનો સ્વભાવ એ પોતે જ સુખ સ્વરૂપ છે, એનો સ્વભાવ જ સુખનો છે, એ સુખનું પોટલું છે સાહેબ. આત્મા એટલે શાશ્વત સનાતન સુખનું પોટલું અનંતકાળ સુધી, અનંતકાળ સુધી સાહેબ. જે જ્ઞાનીઓએ સુખનો અનુભવ કર્યો એમને વર્ણન કર્યું કે એ શાશ્વત સનાતન સુખ, આત્માના સુખનું એક ટીપું આ ધરતી પર પડી જાય, દસ હજાર વર્ષ સુધી આ દુનિયાનો કોઈ પણ જીવ દુઃખને ના પામે, સુખ સુખનું સુખ રહે. તો વિચાર કરો કે આત્માની અંદર કેટલું સુખ હશે, કેટલું સુખ ભરેલું હશે. પણ એ સુખ આપણે નથી ચાખી શકતા, કારણ કે આત્માની ઉપર અજ્ઞાનનું આવરણ છે, પ્રકૃતિના બંધનનું આવરણ છે. એ આવરણ આપણને સુખ ચાખવા નથી દેતું. બાકી સુખ તો આપણી અંદર છે. કસ્તુરી મૃગ જેવી મારીને તમારી પરિસ્થિતિ છે, પોતાની નાભીમાં કસ્તુરી છે અને આખા જંગલમાં કસ્તુરીને શોધવા માટે હરણ ઠેર ઠેર ભટકે છે. એવી રીતે આપણી અંદર આપણો સ્વભાવ જ સુખનો છે, છતાંય આપણે સુખ માટે જન્મથી મોત સુધી સાઠ સિત્તેર એંસી નેવું વર્ષ સુધી આ દુનિયામાં ભટકીએ છીએ. એ આ દુનિયાનું મોટું આશ્ચર્ય છે. અને તોય પણ છેલ્લે જ્યારે મરવાનો સમય હોય, મૃત્યુનો સમય હોય, છેલ્લો શ્વાસ હોય, અને તે વખતે પૂછવામાં આવે કે ભાઈ તું સુખી છો, તને સુખની પ્રાપ્તિ થઈ? તો ના પાડશે. આખી જિંદગી સુખની શોધ કરી, પણ છેલ્લા શ્વાસે એમ કહે છે કે ના, હું દુઃખી છું, હું સંપૂર્ણ સુખી નથી. મિત્રો, અહીંયા પુરુષોત્તમ યોગ પંદરમો અધ્યાય પૂરો થાય. આવતીકાલે સોળમા અધ્યાયની શરૂઆત કરીશું. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.